હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં છો. તો આજે અમારે સૌ પ્રથમ વાર મહુવામાં એવોર્ડ છે ને અમારે બધાને લેવા જવાનો છે, તો બધા તૈયાર થઈ ગયા છીએ અમે. તો કઈ નહીં, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. તો ફાઇનલી અમે લોકો એવોર્ડમાં પહોંચી ગયા છીએ. ડિમ્પલ બેસી ગઈ છે, અમે રજીસ્ટર પણ કરાવી.
Hello hello.
હાય. અને એવોર્ડ ફંક્શનની શરૂઆત થઈ રહી છે, હજી થઈ નથી, થઈ રહી છે. હા, હાય કરો.
જય સિયારામ. પ્રીતિબેનની આઈડી ને લાઈક કરો, શેર કરો, વ્લોગ ને બધું જોવો જેમ બને એમ. પ્રીતિબેન ને સપોર્ટ કરો. જય મા મોગલ, જય મા સોનલ, જય સિયારામ.
Thank you દીદી.
હે આવો માંધાતા ધણીની રૂડી આરતી રે ગાવો, કોળી કુળના સવ છોરુડા આરતી ઉતરાવો.
ભાઈ અને એમના મધર પ્રભાબેન, બકુલભાઈ, અમારા અજય, માવજીભાઈ, બે પ્રમુખો લાલો અને બધા આખું ગ્રુપ એમનું ટીમ ખૂબ સરસ રીતે કામ કરે છે. એવા બધા માંધાતા ગ્રુપ અને સોશિયલ મીડિયા સાથે જોડાયેલા સૌ મિત્રો, ભાઈઓ અને બહેનો, આમ તો આજનો વિષય આપણો કોઈ ભાષણનો નથી, પણ કનુભાઈએ મને કીધું કે મને કે સ્ટેજ બનાવ્યું ને તમે બધા આવ્યા છો તો કાંઈક બોલો. અહીંયા બધા એવોર્ડ માટે.
કોળી માંધાતાના બાળ, માંધાતાના બાળ, અરે વાગે જેના ડંકા મારા કોળી નર બંકા, વાગે જેના ડંકા મારા કોળી નર બંકા, સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, કેસરિયા કોળી માંધાતાના બાળ, માંધાતાના બાળ. તેરે દમ સે ફેલા ઉજાલા, ગણપતિ બાપ્પા મોરયા, હમ સબકા હૈ તું રખવાલા, ગણપતિ બાપ્પા મોરયા.
હા, આપણે તાળીનો ગડગડાટ રાખજો મિત્રો. ભોળાભાઈ સાખટ નેસવડ એ કલાકાર છે. ભોળાભાઈ વિપિનભાઈ ચૌહાણ મહુવા વિડીયો
ફાઇનલી આપને એવોર્ડ મળી ગયો છે, તમે જોઈ શકો છો. હજી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તો તમને ઘણું બધું બતાવીશ.
હિરેનભાઈ ગુજરીને વિનંતી કરીશ.
કાજલ વેઇટ કરે છે, હજી એને મળ્યું નથી એટલે અહીંયા બધા વેઇટ કરે છે. બટ મારું આવી ગયું છે, આ દીદીનું પણ આવી ગયું છે. ઊંચું કરો, એવોર્ડ દેખાડો તમારો. હા, એમ એમ ગર્વ હો તો એવોર્ડ મળ્યો એમ. વેઇટ. ચલો, તમે અમારા બ્લોગમાં કંઈક બોલો
સામેથી એમના એવું નથી કે એમના નામ લઈ બોલવાનું
બધા.
મારી ભટકી, યાદ તો તારે રોજ આવે છે, એ તું ક્યારે આવી?
અશોકભાઈ રાઠોડ ઊંચડી વિડીયો ક્રિએટર અહીં આજે
જા ખળખળતા ગોમતીના નીર ને જો ઠાકરનો જા આભે લેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
ભાવનગરથી અહીંયા પધારેલા છે, વિડીયો ક્રિએટર છે ગુજરાત ગુજરાત
Thank you. અમારે એવોર્ડ મળી ગયો છે એન્ડ મેં બધાને વિડીયો સારો બનાવી દીધો છે અને મને કોઈ નથી બનાવી દીધો.
વિડીયો ક્રિએટર
કે દીદીને એવોર્ડ મળ્યો છે, મને ખુશી થાય છે.
ગમ્યું તને દીદીને એવોર્ડ મળ્યો?
આમ છે ને બધાનો લે.
હાય.
કાજલબેન મારું, મેહુલભાઈ સુરત વલસાડ, મેહુલભાઈ
એ પડી ગયો કે લે ગઢ બે.
હજી
એ ભઈલું.
તો જય માતાજી મિત્રો, હું છું જયરાજ ગોહિલ અફાની ખાન. તો પ્રીતિબેનની ચેનલને ખૂબ સબસ્ક્રાઇબ કરો, ખૂબ આગળ વધારો, એ મને લાઈક કરો, શેર કરો અને વધુમાં વધુ Comment કરો.
હા, thank you. આ બધા બધા કહી દો હવે.
હાલો હવે બધા
લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
તમારે હું આમ એટલે તમારે વિડીયો જોઉં પણ નામ ભૂલાઈ જાવ, ઘણા બધા ક્રિએટરો આવે કે નહીં, નામ ભૂલાઈ જાવ.
કાંઈ નહીં, આવજો ઘરે.
બાકી તમારા ફોલોવર મને ખબર છે એક લાખ ઉપર છે.
હારું.
તો પ્રીતિબેન ગુલરિયાને ભાઈ ફૂલ સપોર્ટ કરજો.
કેમ કે વિડીયો બહુ મસ્ત બનાવે.
Thank you, thank you. Finally અમે ઘરે આવી ગયા છીએ, એવોર્ડ પણ મળી ગયો છે અને વ્લોગ અહીંયા પૂરો પણ કરવાનો છે. તો ઘણા બધા ક્રિએટરો આવ્યા હતા અને ઘણા બધા ફેન લોકો પણ હતા, જે આપણને મતલબ આજે આપણે ગયા એટલે આપણને ખૂબ એવો સારો સપોર્ટ પણ આપણે જોઈ લીધો કે ઘણો બધો આપણને સપોર્ટ છે પબ્લિકનો. અને ઘણા લોકો ફેન લોકો પણ હતા, આપણી જોડે ફોટા વિડીયો ઘણું બધું શૂટ કર્યું હતું. અને ઘણા બધા યુટ્યુબરો પણ હતા જે આપને કીધું કે એની ચેનલ અમારી ચેનલમાં કંઈક તમે કયો એમ. મેં પણ ઘણા લોકોને કીધું હતું અને મને પણ ઘણા લોકોએ કીધું. તો એવો ખૂબ સારો આપણને આજે સપોર્ટ મળ્યો છે લાઈવ એમ. આપણને ખબર ન હોય કે આપણને એટલો બધો સપોર્ટ પણ મળે, પણ આજે લાઈવ જોઈ લીધું. તો બધાને thank you so much. અને મારો બ્લોગ જોજો અને એન્ડ સુધી આવ્યા હોય તો એન્ડ સુધી જ જોજો. તો કંઈ નહીં, બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને બીજી વાત એ કે કોળી સમાજ માંધાતા ગ્રુપ તરફથી જે લોકોએ કાર્યક્રમ કર્યો હતો એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર છે. તો કંઈ નહીં, બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો.